આ વિવાદ પહેલા તો નિકિતા છે કિન્નર છે કિન્નર જ છે પણ એને અમારા સમાજમાંથી બાયકાટ એટલા માટે કરવામાં આવેલ છે કે કિન્નર સમાજની જે પરંપરા હોય એને તોડી છે અને અમુક હોદ્દો મેળવવા માટે અમુક પ્રોપર્ટી મેળવવા માટે પોતાના જે ગુરુ શિષ્યની પરંપરા હોય એના વિરુદ્ધ જઈને એણે જે પણ આક્ષેપો કર્યા છે તે તમામ પાયાવિહોણા છે અને તમામ આક્ષેપોને અમારો કિન્નર સમાજ ફગાવે છે

શિવરાત્રી પર કુંભમાં અલગ અલગ કિન્નર અખાડા અમારા લાગેલા હોય છે ત્યાં હજારો સેવકો અમારી સાથે છોકરાઓ ત્યાં સેવા કરતા હોય છે તો શું એ કિન્નરોના બોયફ્રેન્ડ હોય છે એવી કોઈ વાત નથી દરેક જગ્યાએ તમે જોતા હશો કે કિનારોના સેવકો કેટલા એવા લોકો હોય છે જે દિલથી માતાજીઓની સેવા કરતા હોય છે આ તમામ આક્ષેપો પાયા વિહોણા છે અને આ વાતને બિલકુલ હવા ન મળવી જોઈએ અમે કિન્નર સમાજ અને કિન્નર અખાડો તો ઈચ્છે છે કે આ બધું શાંતિપૂર્વક પતી જાય પણ નિકિતાને તો અમે બાયકાટ જે છે એ જ કરેલ છે કેમ કે પોતાના મોત પૂરા કરવા માટે આ એક આખું ષડયંત્ર રચવામાં આવેલ છે આખું ષડયંત્ર પોતાના ગુરુ વિરુદ્ધ જે શિષ્ય આદિ અનાદિથી ગુરુ શિષ્યની જે પરંપરા હોય એ તોડવા માટે એને આ બધા ષડયંત્ર કરેલ છે આજે એ કરશે તો કાલે ઘણી જગ્યાઓ થશે તો કિન્નરોનું જે આખી પરંપરા છે તૂટી ના જાય માટે આખા કિન્નર સમાજે એને બાયકાટ કરેલ છે આવનારા સમયમાં એ કદાચ એના ગુરુના પગ પકડીને માફી માંગશે તો કિન્નર સમાજ એને કિન્નર સમાજ બહુ મોટું હૃદય ધરાવતો હોય છે તો કિન્નર સમાજ એને માફ પણ કરી દેશે પડેલા એના જે તમામ આક્ષેપોને લઈને એને જે પણ એની જે અંદરની ઈચ્છા છે કે હું ગાદીપતિ બની જાઉં હું આ કરું કિન્નરો ઉપર વારંવાર આવી રીતના ખોટા ખોટા આક્ષેપો કરીને કિન્નરોને હેરાન કરું એના માટે કિન્નરો એને બાયકાટ કરેલ છે તો એ એનું કાર્ય પૂરું નહીં થવા દે સમાજ જી જી કિન્નર સમાજનું હૃદય બહુ જ મોટું છે બે હાથ જોડીને કિન્નર સમાજના અમદાવાદથી અમારા માતાજી ના આખા આખા ગુજરાતના નામચી કિન્નરો મોટા મોટા માતાજીઓ અહીંયા બિરાજમાન છે કદાચ ભગવાન મહાદેવ કિન્નારી મહારાજ ને આપે અને બે હાથ જોડીને તમામ કિન્નર સમાજ ની માફી માંગી લે તમામ આક્ષેપ જે એને ખોટા કાઢ્યા છે એને એક્સેપ્ટ કરી લે તો કિન્નર સમાજ મોટું હૃદય રાખીને એને માફ કરી લે આજ અમે આખા કિન્નર સમાજ ગુજરાત ઓલ ગુજરાત કિન્નરો બધા અહીંયા આવ્યા છે અને જે ત્રણ ચાર દિવસ થી જે મીરા દેહ ઉપર જે જે આક્ષેસો લગાવે છે જે નિકિતા દે માસી એ બધાય ખોટા છે અને જે મીરા દેહ છે એ એમને જગ્યાના ના ગાદીપતિ છે રાજકોટ ના અને એમના ગુરુ સાથે રહી છે અને જે મિહિર કરીને એમને જે નામ લીધું છે છોકરાનું એ છોકરાનો આમાં કોઈ ઇન્વોલ્વ છે જ નહીં એ તો અમારો એક બચ્ચો છે એક અમારો છોકરો છે કે અમારો તો અમે એક માસીબાજી તો અમારો તો કોઈ બી બચ્ચા અમારી ઓલાદ છે એના અમે નાનેથી મોટા કરીએ છે અને અમારા સાથે રહી છે બીજો કે મીરના અને આ મીરાને કોઈ એવા સંબંધ નથી આ ખોટા ખોટા પબ્લિકને ઉસકાવા માટે થઈને નિકિતા દે આપસોસો લગાવે છે

સ્કોટ ના મીરાદે ઉપર એમના ગુરુ ઉપર તણખરાવાળા ઉપર બહુ ખોટુ-ખોટો આ બધું બોલે છે આ બધું ખોટું છે અને સરકારને હાથ જોડીને વિનંતી છે કે અમારો ન્યાય આપો ઓલ ગુજરાતના કિન્નર અહીંયા બેઠા છે પતારે ભી થશે તો ઓલ અકલ કિન્નર બેગા થઈને અમે આગળ કોઈ પગલા લેવીશું અને આજ મે રાજકોટ આવી હું બાબરા મે મેરા આશ્રમ હે ઉજ્જૈન મે મુખ્ય આશ્રમ હે આજ પૂરા કિન્નર સમાજ કિન્નર અખરાડા અહીંયા પે એકઠિત છે જો નિકિતા चार पाँच दिन से जो राजकोट जैसे शहर की शांति भंग कर रही है उस विषय पे हम बात करने के लिए यहाँ मीडिया के सामने आपके माध्यम से बोलना चाहेंगे कि जो भी वो लाछन लगा रही है हमारे किन्नर समाज के बारे में वो सरासर झूठ है उसका हम सभी मिल खंडन करते हैं जो वो बोलती है कि जबरदस्ती पैसे लेते हैं बधाई लेते हैं या करोड़ों की आवक है ये झूठ है जो हमको जजमान प्यार से देता है ग्यारह सौ इक्कीस तो बोले थे और उसका भी उपयोग हम धर्म के काम में लगाते हैं हाल ही में अहमदाबाद में हमने हमारे आ, किन्नरा खाड़े की सभापति जो वहाँ की गद्दी नशीन है कशिश ने वहाँ पे प्राण प्रतिष्ठा हुई मंदिर हुई मंदिर का निर्माण हुआ और ऐसे हम कई कार्य करते हैं कन्यादान लोगों का विवाह में सहयोग तो हम वो जो पैसे हमको मिलते हैं बधाई के हम ऐसे कार्यों में धर्म के कार्यों में लगाते हैं तो जो भी वो लाल लगा रही है वो सिर्फ और सिर्फ किन्नर समाज का नाम धूमिल करने के लिए चंद पैसों के लिए या कह सकते प्रॉपर्टी के लिए या गद्दी के लिए देखो अभी फैसला तो यही लिया गया है सभी किन्नर समाज ऑल इंडिया के किन्नर समाज यहाँ मौजूद है उसको हम किन्नर समाज से बॉयकॉउट कर रहे हैं क्योंकि वो किन्नर समाज पे कलंक है वो कलंकियों का काम कर रही है जो गुरु शिष्य का जो गुरु धर्म का मार्ग दिखाता है भगवान का मार्ग दिखाता है उस उस गुरु पे वो लालछन लगा रही है वो भी झूठे झूठे तो उसको हमने ये निर्णय लिया है कि उसको हम किन्नर समाज से बॉयआउट करेंगे